નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે શિલાયા પ્રવાસ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ પર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો, શિલાયા પ્રવાસ. પ્રશ્ન 1 છે, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. એટલે કે અહીં આપેલો ફકરો છે તેને આપણે સારા અક્ષરે લખવાનો છે. તો ચાલો આપણે ફકરાનું વાંચન કરીએ કે અસ્માકમ ભારત દેશે અનેકાઃ નદ્યાઃ સંતિ, ગંગા, યમુના, સાભ્રમતી, નર્મદા ઇત્યાદય. સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. નિદાધ્યે અપि તસ્ય પ્રવાહો ન શુષ્યતિ. સા હિમાલયાત પ્રભવતિ, સાગરમ પ્રતિ વહતિ ચ. પ્રયાગે ગંગાયાઃ યમુનાયાશ્ચ સંગમમ ભવતિ. સંગમ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રાઃ ભવતિ. ધન્યમ ગંગા દર્શનમ, પુણ્યમ ગંગા જલે સ્નાનમ. તો તેનું સારા અક્ષરે તમારે અનુલેખન કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેનો ફકરો વાંચી અને નીચે આપેલ પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે સંસ્કૃતમાં જે પ્રશ્નો પૂછેલા છે તે પ્રશ્નો અને તેના જવાબો વિશે જોઈએ. જેમાં પહેલો પ્રશ્ન, કસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ? કોની મૂર્તિ સુંદર હતી? તો ભગવત બુદ્ધસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ. ભગવાન બુદ્ધની મૂર્તિ સુંદર હતી.
બીજું, કસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ? કોનું ચિત્ર મનોહર હતું? તો ચતુર્મુખસ્ય હરિણસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ, એટલે કે ચાર મુખવાળા હરણનું ચિત્ર મનોહર હતું. ત્યાર પછી અત્ર કીદૃશાની બહુની ચિત્રાણી સંતિ? તો ત્યાં કેટલા સુંદર ચિત્રો હતા? તો અત્ર બહુની સુંદરાણી ચિત્રાણી સંતિ, તે ત્યાં ઘણા બધા સુંદર ચિત્રો હતા. અસ્માભિ સહ કહ અસ્તિ? અમારી સાથે કોણ હતું? તો અસ્માભિ સહ માર્ગદર્શક અપી અસ્તિ, એટલે કે અમારી સાથે માર્ગદર્શક કે જેને ગાઈડ કહેવાય તે પણ હતા. પાંચમું, કહ બૌદ્ધ ગુહાયા વિષયે અસ્માભિ સહ વાર્તાલાપમ કરોતિ? એટલે કે કોણે બૌદ્ધ ગુફા વિશે અમારી સાથે વાર્તાલાપ કર્યો? તો કઈ ગુફા વિશે? તો પદ્મપાણે બૌદ્ધ ગુહાયા વિષયે અસ્માભિ સહ વાર્તાલાપમ કરોતિ, એટલે કે પદ્મપાણી બૌદ્ધ ગુફાની અંદર અમારી સાથે તેમણે વાતચીત કરી. ત્યાર પછીનો પ્રશ્ન 3, નીચે દર્શાવેલ વાક્યો કોણ બોલે છે, કોને કહે છે તે પાઠમાંથી શોધીને જણાવો. જેમાં પેલું, આમહ અસ્તિ કિંચિત કાર્યમ અસ્તિ વા? તો શિક્ષિકા સવિતાને કહે છે. બીજું, હરિઓમ કહ વદતિ? તો શિક્ષિકા સવિતાને કહે છે. અંબઃ કથમ અસ્તિ સર્વ કુશલમ વા? તો આ વાક્ય શીલા સવિતાને કહે છે. ચોથું, શોભનમ તત્ર કિમ અસ્તિ? તો આ વાક્ય સવિતા શીલાને કહે છે. પાંચમું, અવશ્યમ આનેસ્યામી. તો આ વાક્ય શીલા સવિતાને કહે છે. ત્યાર પછી પ્રશ્ન 4, યોગ્ય ક્રિયાપદ શોધીને નીચે આપેલ રિક્ત સ્થાનની પૂર્તિ કરો. જેમાં પેલું, ભવતી કુત્ર ગચ્છતિ. બીજું, કપાટે કાની પુસ્તકાની લેખિષ્યામિ. ત્રીજું, તત્ર એકઃ ઘટઃ સંતિ. ચોથું, અહમ છાત્રા અસ્તિ. પાંચમું, એતત યાનમ સ્વઃ પ્રભાતે નટપુરમ ગચ્છતિ ગમિષ્યતિ. છઠ્ઠું, અહમ શિક્ષકમ ભવિતુમ ઈચ્છામિ. સાતમું, અહમ પ્રવાસમ કૃત્વા પ્રવાસ વિષયે નિબંધમ વદામિ. ત્યાર પછી પ્રશ્ન 5, યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આ વિભાગની અંદર માત્ર નામ લખેલા આપેલા છે ક્રિયાપદો, ત્યાં કોઈ પણ મૂળાક્ષરો લખેલા નથી કે જેથી જોડવામાં આપણને તકલીફ પડે. તો અહીં બોક્સ આપેલું છે, તો આપણે તેને ABCDEF આ રીતે આગળ મૂળાક્ષરો લખી દઈશું, જેથી જોડવામાં આપણને સરળતા રહે. જેમાં પેલું ગચ્છતિ, તો ગચ્છતિની સામે આવશે ગમિષ્યતિ. ત્યાર પછી લિખતી તેની સામે આવશે લેખિષ્યતિ. પઠતી તેની સામે આવશે પઠિષ્યતિ. આનયતિ તો તેની સામે આવશે આનેષ્યતિ. ત્યાર પછી પ્રચલતી તો તેની સામે આવશે પ્રચલિષ્યતિ. ત્યાર પછી ગચ્છામહ તો તેની સામે આવશે ગમિષ્યામહ. તો આ પ્રકારે આપણા જોડકા છે તે જોડાશે. ત્યાર પછી નીચે આપેલ ઉદાહરણની પ્રક્રિયાને આગળ ક્રમબદ્ધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અર્જુન છે તે ઘરેથી નીકળી મંદિરે જાય છે, પાઠશાળામાં જાય છે, ક્રીડાંગણે જાય છે, રેલવે સ્ટેશને, બસ સ્ટેશને, આપણા એટલે કે દુકાને અને વિત્તકોષ એટલે કે બેંકે જાય છે. આ ક્રિયાઓને આપણે ક્રમબદ્ધ કરી અને વાક્યો બનાવવાના છે. જેમ કે પેલું વાક્ય બનાવેલું છે કે અર્જુન ગૃહતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન ગૃહતઃ મંદિરમ ગચ્છતિ. એવી રીતે બીજું વાક્ય આપણે બનાવીએ, અર્જુન મંદિરતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન મંદિરતઃ પાઠશાલામ ગચ્છતિ. એવી જ રીતે ત્રીજું વાક્ય બનાવશું આપણે, અર્જુન પાઠશાલાતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન પાઠશાલાતઃ ક્રીડાંગણમ ગચ્છતિ. ચોથું વાક્ય, અર્જુન ક્રીડાંગણતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન ક્રીડાંગણતઃ રેલ સ્થાનકમ ગચ્છતિ. પાંચમું, અર્જુન રેલ સ્થાનકતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન રેલ સ્થાનકતઃ બસ સ્થાનકમ ગચ્છતિ. છઠ્ઠું, અર્જુન બસ સ્થાનકતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન બસ સ્થાનકતઃ આપણમ ગચ્છતિ. ત્યાર પછી સાતમું, અર્જુન આપણતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન આપણતઃ વિત્તકોશઃ ગચ્છતિ. ત્યાર પછી આઠમું, અર્જુન વિત્તકોશતઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુન વિત્તકોશતઃ ગૃહમ ગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 શિલાયા પ્રવાસ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.